આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર નગરમાં ગૌરીવ્રત નિમિત્તે જ સરદારબાગમાં સાંસ્કૃતિક કાર્યક્રમો શરૂ થયા છે. 5 દિવસ સુધી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે, જેમાં ધાર્મિક, સાંસ્કૃતિક કાર્યક્રમ, રમતગમત અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રીજી ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા જ આયોજન કરવામાં આવ્યું છે. સરદાર પટેલ ગાર્ડનના યોજાતા આ કાર્યક્રમમાં યુવતીઓ માટે ડાન્સ, ગરબા, વેશભૂષા, સંગીત ખુરશી જેવા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા છે. અહીંયા મહિલાઓ ઉપસ્થિત રહે છે, સાંસ્કૃતિક કાર્યક્રમને માણ્યો છે અને વિવિધ સ્પર્ધાઓમાં ભાગ પણ લીધો છે.
શ્રીજી ફાઉન્ડેશન દ્વારા છેલ્લા 3 વર્ષથી સરદાર બાગની અંદર ગૌરીવ્રત નિમિત્તે 5 દિવસનો પ્રોગ્રામ કરવામાં આવે છે, જે પ્રોગ્રામમાં અલગ અલગ ગેમ રમાડવામાં આવે છે દીકરીઓને. 1 મિનિટની ગેમ છે, સંગીત ખુરશી છે, ગીત સ્પર્ધા છે, લોકનૃત્ય છે, ગરબા છે, ડાન્સ પ્રોગ્રામ, ફેન્સી ડ્રેસ, અલગ અલગ દીકરીઓ ભાગ લે છે અને અલગ અલગ દીકરીઓને અલગ અલગ દિવસે પ્રોત્સાહન ઇનામ આપવામાં આવે છે. શ્રીજી ફાઉન્ડેશન દ્વારા આજે નગરની અંદર 5 દિવસ અનેરો આનંદ રહે છે અને આ અનેરો આનંદની અંદર તેઓની માતાઓ દીકરીઓને લઈને આવે છે અને અલગ અલગ રીતે અલગ અલગ દિવસે પાર્ટિસિપેટ કરે છે.